નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારમાં. મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના Havaman samachar અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, આજે બનાસકાંઠા, ભરૂચ, સુરત, સાબરકાંઠા, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ નવી આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં થનારી હલચલ અને ભારે વરસાદ અંગે તેમણે અનુમાન વ્યક્ત કર્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદના ઝાપટા જોવા મળી રહ્યા છે. 15 ઓગસ્ટથી વરસાદી ઝાપટામાં વધારો થઈ શકે છે, પરંતુ ભારતમાં અને વિદેશમાં એક પછી એક વરસાદની સિસ્ટમો સક્રિય થઈ રહી છે, જે ભારતના ચોમાસા પર અસર પાડી શકે છે. જાપાન પર 3થી 4 જેવા ચક્રવાતો થવાની શક્યતાના કારણે જે બંગાળના ઉપસાગર વહનને તે તરફ ખેંચી શકે છે. આ સાથે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મોન્સૂન ટ્રફના લીધે 16થી 24 તારીખમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. 20થી 24 તારીખે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત 25થી 26 તારીખના રોજ બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ સક્રિય થઈ શકે છે, જે સિસ્ટમ પણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ લાવી શકે છે. જો પાકિસ્તાન પર લો પ્રેશર સિસ્ટમ રહેશે, પશ્ચિમ બંગાળ પર લો પ્રેશર રહે તો બંગાળના ઉપસાગર સક્રિય થઈને અરબ સાગરમાં થતા સર્ક્યુલેશનનો સારો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 17થી 18 ઓગસ્ટના રોજ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થશે, જે ડીપ ડિપ્રેશનમાં પરિવર્તન થવાની શક્યતાઓ રહેશે. ચોમાસા દરમિયાન ચક્રવાતી તોફાન બનવાની શક્યતાઓ ઘણી ઓછી હોય છે, પરંતુ આ સિસ્ટમ 20 ઓગસ્ટની આસપાસ મજબૂત થઈને મુંબઈ, મહારાષ્ટ્ર તરફ જવાની શક્યતાઓ રહેલી છે. જો કે આ સિસ્ટમ ફંટાઈ જાય તો ગુજરાતના વાતાવરણને અસર કરી શકે છે. આ સિસ્ટમની અસર 20થી 22 ઓગસ્ટ સુધીમાં બીજો કોઈ બદલાવ ન આવે તો ગુજરાતમાં ભારે ફેરફાર થવાની શક્યતાઓ અને દરિયા કિનારાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે આ સિસ્ટમની અસર 24 ઓગસ્ટ સુધીમાં મુંબઈ, મહારાષ્ટ્ર અને ગુજરાતના વિસ્તારોમાં થાય તો દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. આ સિસ્ટમ ઓમાન તરફ જાય તો ભારતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી. હાલ દક્ષિણ પશ્ચિમ પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે.